નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો આ વર્ષે તલનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને તલમાં મૂંઝાવતો પ્રશ્ન હોય તો એ સફેદ માખી છે, ઉગે ત્યારથી ઈયળ ખપેડીનું નુકસાન છે, ત્યારબાદ ઘણી વખત ફૂગનાશકના પણ પ્રશ્નો હોય છે અને અલગ અલગ જીવાતના પણ ઘણા બધા પ્રશ્નો હોય છે. તો આજે તલમાં લગભગ ઘણા બધા ખેડૂત મિત્રોને પંદર દિવસના કે વીસ દિવસના તલ થયા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન આવે કે ભાઈ ધુડાભાઈ, આપણે તલમાં પ્રથમ છંટકાવ કયો કરવો, પ્રથમ છંટકાવ કયો કરવો, શું શું તકલીફ છે, તો એના માટે શું શું કરી શકાય, એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોઈજો અને તલમાં તમારે સંપૂર્ણ નિવારણ એટલે કે તલમાં જીવાતનાશકનો કોઈ પ્રશ્ન હોય, ફૂગનાશકનો પ્રશ્ન હોય કે વૃદ્ધિ વિકાસ કે કુણપનો કોઈ પ્રશ્ન હોય તો એનું તમામ પ્રશ્નોના જવાબ આજે તમને મળશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તલમાં કે છંટકાવના શ્રી ગણેશ કરવા કે તલમાં પ્રથમ છંટકાવ કયો કરવો એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છે. એમાં સર્વપ્રથમ આવે છે તો કે ખેડૂત મિત્રોને ગળથુથીમાં જ આવી ગયેલું છે કે મોનો અને એસીફેટ, કોઈ પણ કંપનીનું કે મોનો અને એસીફેટ શરૂઆતથી ખેડૂત મિત્રો છંટકાવ કરતા હોય છે કે અહીંયા રહેવાનું મોનો છે, ત્યારબાદ અદામાનો એસીફેટ છે. તો ખેડૂત મિત્રો પ્રથમ છંટકાવમાં તો કે મોનો અને એસીફેટનો કરતા હોય છે. ત્યારબાદ ઘણી વખત સફેદ માખી હોય છે કે સફેદ માખીનો પ્રશ્ન વધારે હોય તો એને ભેગું પ્રાઇડ જે વેબકિલ નામથી આવે છે, પ્રાઇડનો પણ છંટકાવ કરતા હોય છે. દસથી પંદર ગ્રામ જો પ્રાઇડનો છંટકાવ કરવામાં આવે તો સફેદ માખીનું ઓછા ખર્ચે સારામાં સારું નિયંત્રણ થતું હોય છે. ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રો ટપુજ પાવડર જે બુફ્રોફેન્જિન એસીફેટ આવે છે, ટપુજ નામથી આવે છે, અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો બુફ્રોફેન્જિન પંદર ટકા અને એસીફેટ પાંત્રીસ ટકાનો પણ છંટકાવ કરતા હોય છે, પચીસથી ત્રીસ ગ્રામ લેખે. ત્યારબાદ આવે છે ટકઅપ, અદામાનું જે ટકઅપ આવે છે, ડાયફેન્થ્રિન ને બાયફેન્થ્રિન જે ઝેર આવે છે, અદામાનું ટપ ટકઅપ એ સફેદ માખી, લીલા ચૂસિયા, ઝીણું ઈયળ ખપેડી, એક દવાએ સફેદ માખી પણ લઈ લે, લીલા ચૂસિયા અને ઝીણી ઈયળને પણ કંટ્રોલ કોન્ટેક્ટમાં આવે એ તમામ પ્રકારની જીવાતોને કંટ્રોલ કરે છે. ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રો એક દવા અને તમામ જીવાત છાપ એ ટરબૂસ જે ટોલફેન પ્રાઇડ પંદર ટકા આવે છે, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું આવે છે, આ દવા છાંટવામાં આવે તો ટોલફેન પ્રાઇડ પંદર ટકા એટલે તલ પણ સારામાં સારા થાય છે. જીવાત, થ્રીપ્સ, સફેદ માખી, લીલા ચૂસિયા તમામ પ્રકારની જીવાતો એક જ દવાથી સાફ થઈ જાય છે. અને ખાસ કરીને મોલોમાં બીજી કંપનીના પચાસ એમએલ લેખે છંટકાવ કરવો પડે, જ્યારે અદામાનું જે ટરબૂસ આવે છે ફક્ત ચાલીસ એમએલ લેખે જો તલના પાકમાં છંટકાવ કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ આપે છે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું આવે છે. ત્યારબાદ આવે છે એનાથી તમારે ઊંચામાં જવું હોય તો અદામાનું ટ્રાસિડ.
ટ્રાસીડ આવે છે, ડબલ જાર આવે છે, ડાયફેન્થ્રોન અને સ્પિનોટેરમ જાર આવે છે, જે તમારે સફેદ માખી, ઈયળ, લીલા ચૂસિયા તમામ પ્રકારની જીવાતનો કંટ્રોલ કરે છે અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી અને સારામાં સારી દવા હોય અને સંપૂર્ણ સુરક્ષા આપતી કોઈ જો કોઈ દવા હોય તો એ છે અદામાનું ટ્રાસીડ. ત્યારબાદ આવે છે તમારે ઈયળ ખપેડીનો વધારે પ્રશ્ન હોય તો તમે એ વન છપ્પન કે ઇમામેક્ટિન બેન્ઝોએટ વન પોઈન્ટ નાઇન ગમે તે કંપનીનો છંટકાવ કરી શકો છો. જ્યાં રેવા કેમિકલનું છે એ વન છપ્પન ઇમામેક્ટિન બેન્ઝોએટ વન પોઈન્ટ નાઇન, જે ઈયળને કંટ્રોલ કરવા માટેની દવા આવે છે. ત્યારબાદ આવે છે હવે કુણપની દવાઓ વિશે ચર્ચા કરીએ. આજે જીવાતનાશક, આ ગમે તે જીવાતનાશકમાં તમે એક કે બે જીવાતનાશકનો પસંદ કરી અને એકાદું કુણપ કે ફૂગનાશકનું તમે કોમ્બિનેશન કરીને છંટકાવ કરી શકો છો. તો હવે આપણે વૃદ્ધિ વિકાસ માટેની દવાઓની વાત કરીએ તો આ છે જીબ્રોલા, જે જીબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ આવે છે, જે વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ આપે છે. Gibberellic zero zero point one હોય છે અને સાથે ખાતર એટલે અન્ય પોષક તત્વો અન્ય માઇક્રોન્યુટ્રન્સ ભેગા કરેલા હોય છે, જે વૃદ્ધિ વિકાસ પણ કરે છે અને લીલું પણ કરે છે, એટલે ઊંચાઈ પણ વધે છે અને છોડનો લીલું પણ કરે છે. તેનું પણ ઘણા બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે. ત્યારબાદ આ આવે છે એક પ્રાકૃતિક ઉત્પાદન અદામાનું ફ્લેમ્બર્જ, જે વૃદ્ધિ વિકાસમાં કામ કરે છે, સ્ટ્રેસ મેનેજમેન્ટનું કામ કરે છે અને તડકા સામે પણ રક્ષણ આપે એવી આ ફ્લેમ્બર્જ દવા આવે છે કે ફર્ટિલાઇઝર છે પ્રાકૃતિક. ત્યારબાદ આવે છે સૌથી કુણપમાં વધારે ચાલતું હોય તો આ છે બાયોજાઇમ. બાયોજાઇમનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો ત્રીસથી ચાલીસ એમએલ લેખે જો છંટકાવ કરવામાં આવે તો તલને તાપ ઓછો લાગે છે, તલ એકદમ કૂણા માખણ જેવા થઈ જાય છે. જે બાયોજાઇમ વેજીટેબલ નામથી આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ફાલ બેસાડવામાં મદદ કરે છે અને લીલું પણ કરે છે. ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રોને જમીનમાં આપવું હોય અથવા તો છંટકાવમાં બંને રીતે ચાલે તો એ છે બાયોજાઇમ ડ્રીપ, ઓરિજિનલ બાયોજાઇમ ડ્રીપનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકે છે અને તલ એકદમ લીલા પણ કરી શકે છે અને જમીનમાં પણ આપી શકાય છે અને ઉપરથી છંટકાવમાં પણ આપી શકાય છે. એટલે જ કંપની એનું નામ આપ્યું છે બાયોજાઇમ ડ્રીપ, જે ઓરિજિનલ બાયોસ્ટેટ કંપનીનું આવે છે. ત્યારબાદ હવે ફૂગનાશકને આપણે ઝડપથી વાત કરી લઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોને તલ ઉગે ત્યારથી ઉતરતા હોય કે સુકાતા હોય તો એમાં તમે કોઈ પણ જીવાતનાશક દવા ભેગું અદામાનું જે માસ્ટર કોપર આવે છે, અદામાનું માસ્ટર કોપર પેન્ટાહાઇડ્રેટ કોપરનો છંટકાવ કરી શકો છો. એક પંપે ચાલીસ મિલી લેખે જો છંટકાવ કરવામાં આવે તો તલ ઉતરતા બંધ થઈ જાય, સુકાતા બંધ થઈ જાય અને એકદમ લીલાસમ જેવા થઈ જાય. ત્યારબાદ આવે છે રોકો. રોકો પાવડરનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો વખાણ કરે છે કે ભાઈ રોકો છાંટવામાં આવ્યો તો સુકારો અટકી ગયો અને સુકારો અને એક સિસ્ટમિક ફંગીનાશક છે. રોકોનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે. જે થાયોફિનેટ મિથાઇલ સિત્તેર ટકા.
આવે છે ડબલ્યુપીના નામથી. ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રો મેટાલિક્સી મેન્કોજેબ, સિસ્કોન મેટાલિક્સી મેન્કોજેબનો પણ ઉપયોગ કરી શકે છે. આ ઉપરાંત કાર્બેડિઝમ મેન્કોજેબનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ થઈ ફૂગનાશકની વાત. તો ખેડૂત મિત્રો, આ આપણે ઝડપથી અલગ અલગ ચર્ચા કરી શકે. મોનો એસિફેટ, પ્રાઇડ, ટકઅપ, ટપુસ, ટરબૂચ, જીબ્રોલા, ફ્લેમ્બર્જ, બાયોઝાઇમ, માસ્ટર કોપર, રોકો અને સિસ્કોન કે મેટાલિક્સી મેન્કોજેબ. તો આ બધી દવાઓમાં તમારા નજીકના સ્થળ ઉપર મળતી હોય અને તમારા તલને અનુકૂળતા મુજબ જે દવાની જરૂરિયાત હોય એની તમે પસંદગી કરી અને પ્રથમ છંટકાવ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. આ તમને તમારા નજીકના સ્થળ ઉપર ગમે તે ડીલર મિત્ર પાસેથી મળી રહેશે. એટલા માટે આ સમગ્ર લક્ષી ચર્ચા કરી છે. ઘણી બધી કે એક કે બે વસ્તુ હોય તો વધારે હોતી નથી દવાઓ, એટલે આપણે આમાંથી તમે એક જીવાતનાશક, એકાદું ફૂગનાશક કે એકાદું વૃદ્ધિ વિકાસ માટેની તમે દવાનો ઉપયોગ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમને જો ખેડૂત મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય અને તમે તલનું વાવેતર કર્યું હોય અને અથવા તો તમારા મિત્રોએ તલનું વાવેતર કર્યું હોય તો એ ખેડૂત મિત્રોને તમે આ વિડીયો સેન્ડ કરી શકો છો. તલમાં તમે પ્રથમ છંટકાવ કઈ કઈ દવાઓનો કરી શકાય એના વિશેની આજે આપણે સરસ માહિતી આપી છે. તો આ વિડીયો તમને સાચો અને સારો લાગે તો તમારા બીજા ખેડૂત મિત્રોને મોકલી અને એમને પણ આનો ઉપયોગ કરી શકો છો અથવા તો આ દવાઓનો ઉપયોગ કરી શકો છો અને વધારે ઓછા ખર્ચે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકે છે અને તલનું વધારેમાં વધારે ઉત્પાદન મેળવી શકે છે. તો હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.